હેલો યુટ્યુબ family, નમસ્કાર, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો? ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું મારા એક ન્યૂ વ્લોગની અંદર. તો અત્યારમાં જો વાગી ગયા છે સવારના દસ અને અમારા ગામની અંદર રામદેવ પીર બાપાના મંદિરે હવન છે અને ત્રીજો પાટોત્સવ છે, તો હવન છે અને રાત્રે ડાક ડમરું છે. તો અત્યારમાં જવાનું છે ત્યાં. તો અત્યારમાં જો તૈયાર થઈ ગયો છું અને જવું છે રામાપીરના મંદિરે. તો ચાલો તમને થોડું ઘણું બતાવું અને રાત્રે પણ હું બતાવીશ કે ડાક ડમરૂનું આયોજન કરેલું છે ને એવું બધું છે. તો અત્યારમાં તૈયાર થઈ ગયો છું અને જવું છે રામાપીરના મંદિરે. તો ચાલો કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો એક લાઇક, શેર એન્ડ એક નાની એવી કમેન્ટ જરૂરથી કરી દેજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો.
ગયો છું અને અહીંયા જો હવન પાછો શરૂ થઈ ગયેલો છે અને અહીંયા અમારા રઘુભાઈ ને શંભુભાઈ ની પણ મળી ગયા છે.
સમર્પયામિ. વસ્ત્રભાવેન રંગસૂત્રમ સમર્પયામિ. બધો જનોઈ આપેલી છે ભાઈ, પૂજામાં જનોઈ છે ને,
અને અહીંયા જો ટાપા શેઠ ને અમારા ભાઈ બધા બધા બેઠા છે અહીંયા, આ લખે છે બુકની અંદર.
યજમાનો હાથમાં જનોઈ રાખે ગણપતિ દાદાને જનોઈ પહેરાવવા માટે.
આવું છે બધું. જો અત્યારે અહીં પહોંચી ગયો છું અને અહીંયા જો હવન શરૂ થઈ ગયેલો છે આવી રીતે.
ભરત દાદા,
તો આવો તમને હું થોડું ઘણું બતાવું. અમારા લાલજીભાઈ સેવા કરે છે.
નવભીસ્તંતુ ત્રિગુણમ દેવતા મયા ઉપવીતમ મયા દેવ
ભરત દાદા આવો.
કેમ છે ભાઈ?
ગ્રહાણમ પરમેશ્વર.
હા ભાઈ, અમારા મહેશભાઈ, હા રાહુલ ધમા દાદા, હા અમારા ધમા દાદા છે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ગણપતિ દેવતાભ્યો નમઃ. જો ખુલે તો ખોલે, નકર એમનામ ધરી ગયો. ગણપતિ દાદાને જનોઈ પહેરાવી દો.
તમે જોઈ શકો છો અહીંયા.
યજ્ઞ પવિત્ર ભાવ
યજ્ઞોપવીતમ સમર્પયામિ. પ્રત્યક્ષ યજ્ઞોપવીતમ સમર્પયામિ. બે ચમચી જમીન ઉપર પાણી પધરાવવાનું. ગણપતિ દાદાની મોર જમીન ઉપર. વસ્ત્રાંતે યજ્ઞોપવીતાર્થે આચમનીયમ જલમ સમર્પયામિ.
સમર્પયામિ. ગણપતિ દાદાને બે જણા કંકુનું તિલક સાંડલો કરો.
તો જો અહીંયા હવન ને એવું બધું શરૂ થઈ ગયેલું છે અને અહીંયા બધા ભાઈબંધો બધા મળી ગયા છે અને અહીંયા
શ્રીખંડનમ ચંદનમ દિવ્યમ ગંધહાઢ્યો સુમનોહરમ વિલેપનમ
વિલેપનમ સુરશ્રેષ્ઠમ
બેઠા છે, બધા છીએ અહીંયા.
સુરાશ્રેષ્ઠમ.
ચંદનમ પ્રતિગૃહ્યતામ.
તો અમારા અભયભાઈ જો આમથી આયલા આવે છે,
ચોખાના દાણા પધરાવવાના. અક્ષતાશ્ચ સુરશ્રેષ્ઠ કુમકુમાક્તા સુશોભિતા મયા નિવેદિતા ભક્તા ગૃહાણમ પરમેશ્વર.
કોઈ તો સ્વયંસેવક છે અહીંયા બધા. આવી રીતે છે કંઈક બધું.
ફૂલ પધરાવવાના.
અક્ષતાનમ સમર્પયામિ. મલ્યાદને સુગંધિને માલદ્યને પ્રભુમિયાદિતાनि પુષ્પાણિ પૂજાર્થં પ્રતિગૃહ્યતામ. ઋતુકલ ભવાની પુષ્પામ સમર્પયામિ.
તો મિત્રો જો અહીંયા પાછળ હવન શરૂ થઈ ગયેલો છે, મેં તમને થોડું ઘણું બતાવ્યું છે.
ગણપતયે ઓમ ગણપતયે ઓમ ગણપતયે ઓમ ગણપતયે પુનશ્ચ ફરીવાર ભગવાનનો જમાડો.
અને અહીંયા જો અમારા વિજયભાઈ વિજયભાઈ બામણિયા અને મેઘાભાઈ ને બધા છે અહીંયા.
પુનશ્ચ પ્રાણાય હરિમ અપાનાય હરિમ ધ્યાનાય હરિમ ઉદાનાય હરિમ સમાનાય.
તો આવો હવે થોડા તમને દર્શન કરાવી દઉં અંદર રામાપીરના.
દાદાને દક્ષિણા કરો. ન હોય તો ચોખાના બે દાણા મારા વાલા, પણ લાવેલા જશો તમે. હા, ધર્મ કાર્ય છે મારા વાલા. જેટલું આપશો ને એટલું મારો વાલો ગણપતિ બાપા
તો અહીંયા જો અત્યારે દર્શન કરાવી દીધા છે અને હવે થોડું ઘણું આપણે કન્ટિન્યુ રહી બધું બતાવશું તમને.
તો તમારી સજા.
તો family અહીંયા જો આપણે મહુવા તાલુકાના મોટા ક્રિએટર એટલે કે વ્લોગર આવી ગયા છે મુકેશભાઈ સરવૈયા, એને આપણે મળીએ.
અહીંયા જો મુકેશભાઈ સરવૈયા આવી ગયા છે ભાઈ.
જય માતાજી, જય સિયારામ, જય રામાપીર.
જય માતાજી ભાઈ, કેમ છે ભાઈ?
કેમ છો? અરે બસ મજા મજા છે. અમારા રાહુલભાઈ ના વ્લોગ બહુ સારા આવે છે ભાઈ, તો વ્લોગિંગ બહુ સારું કરે છે ને family વ્લોગ, travelling vlog, માતાજીના દેવસ્થાન બધું બતાવે છે. અને આજ ખડસેલિયામાં આવ્યા છે ભાઈ, અને ખડસેલિયામાં આજ છે ને હવન છે, હવન હવન.
હવન છે, પાટ ઉત્સવ છે, ત્રીજો પાટ ઉત્સવ છે. આવું છે બધું. તો અહીંયા જો અમારા મુકેશભાઈ બધા ભેગા થઈ ગયા છે, લાલુ બુઆ અને તમારા દાદા બધા ઊભા છે. આવું છે બધું. તો અહીંયા જો અમારા મિત્રો ઘણા બધા મળી ગયા છે, ઘણો વનરાજ, નીતો બધા મળી ગયા છે. ને અહીંયાથી હવે જવાનું છે સીધું મંદિરે. હવે મંદિરે જવાનું છે ને હજી શું કહેવાય જમણવાર ને એવું બધું ચાલુ થવાનું છે. તો હમણાં જઈએ મંદિરે ને બધા. ભાઈ જો બધા બેઠા છે, તો હાલો હવે સીધા જઈએ મંદિર. તો મિત્રો અહીંયા જો અત્યારમાં પ્રસાદી લેવાનું ને એવું બધું શરૂ થઈ ગયું છે. અને અહીંયા જુઓ તમે, અને હું ને અમારા ગુગાભાઈ આવેલા જઈએ છીએ. હેલો, તો અહીંયા જો બધું પ્રસાદી ને એવું બધું ચાલુ થઈ ગયું છે. અને અહીંયા જુઓ અત્યારમાં તો અહીંયા જો પાછળ ઘણી બધી પબ્લિક છે અને પ્રસાદી લે છે અત્યારમાં, તમે જોઈ શકો છો. અને અહીંયા જો અહીંયા પીરસે છે, બધા મિત્રો છે, બધા મિત્રો છે. અમારા વિક્રમભાઈ, પાર્થભાઈ જેઠવા અમારે જોઈ શકો છો. આવી રીતે છે બધું. શંભુભાઈ એની સેવા એક નંબર છે, ગમે એના સેવામાં હોય જ તે ભાઈ. હા હા ભાઈ. તો મિત્રો અહીંયા જો અમારા મુન્નાભાઈ ચા બનાવે છે. કેમ છે ભાઈ? સારું. તો અહીંયા જો ચાય ને એવું બધું ફેરવે છે, તમે જોઈ શકો છો. અમારા મથુરભાઈ છે, હિંમતભાઈ છે, ઓલા ભાઈ છે, મહેશભાઈ છે, માધભાઈ, વિઠ્ઠલભાઈ બધા બેઠા છે અહીંયા. અને અહીંયા જો સાહેબ ફરે છે, તમે જોઈ શકો છો. તો આવું છે બધું. અહીંયા જો અત્યારે આ કામ બધું ચાલુ છે અને બહાર હવન ને એવું બધું ચાલુ છે.
દેવતાભ્યો નમઃ. કુંડને વધાવી લો. અક્ષતાનમ પુષ્પમ
સમરમ સમર્પયામિ. હે કુંડમ તવ નિર્માણમ રચિતમ શુભકર્મણા અસ્માકં વાંછિતમ સિદ્ધિ યજ્ઞ સિદ્ધિ.
જેમનો
અહીંયા આપણે કાચકણનો ઢગલો છે, ત્યાંથી ઝીણો ઝીણો મગાવી અને પધરાવો.
મિત્રો અહીંયા જો શું કે હવન ને એવું બધું કર્યું છે ને અહીંયા અમારા ઘુઘાભાઈ ને મહેશભાઈ ને બધા મળી ગયા છે. એ આમ લે, હાલ લે,
ને તમને ઘી આપવામાં આવેલું છે ભાઈ, યોગ્ય પ્રમાણે એનો ઉપયોગ કરશો.
રવાડો ભલે જો, હાલ લઈ લે. શરમાય છે ભાઈ, આમ તો ન શરમાતો તું આક્યાનમાં હાડી પહેરીને ઠેકડા મારી, આમ કેમ શરમા?
હમણાં બહુ ધારાવાળું નહીં કરતા, ઘીની અગ્નિ થઈ જાય ને એટલો વ્યવસ્થિત રીતે અગ્નિ પ્રજ્વલિત કરજો.
તો જો અહીંયા બધા બેઠા છે અને મજા આવે છે.
અને અહીંયા અગ્નિ બિરાજ
અહીંયા જો ઓપરેટર છે ભાઈ અમારે, અમારે અશોકભાઈ ની જો અહીંયા શું કહેવાય પ્રસાદી લેવા પૂગી ગયા છે. રઘુભાઈ છે.
સમૃદ્ધિ કુરુ સર્વદા.
બીજું શું હોય આપણે?
ઓમ વાસ્તુ પુરુષાય નમઃ. નમસ્કાર
સમર્પયામિ. બે હાથ જોડી અહીંયા ક્ષેત્રપાલ ભગવાન.
તો family અહીંયા જો પ્રસાદી લેવા માટે જવું છે ને મારા ભાઈબંધો બધા વ્યા ગયા છે, તો હવે હું જાઉં પ્રસાદી લેવા. તમારે આવવાનું છે કે વિઠ્ઠલભાઈ? તમે જઈ આવો. જઈ આવીએ. હાલો family, મારા ભાઈબંધો બધા વ્યા ગયા છે ને હવે જાઉં પ્રસાદી લેવા. અહીંયા જો બધા લાઈનમાં લાગી ગયા છે, તો ચાલો હવે પેલા પ્રસાદી લઈ લઈ. તો family જો અહીંયાથી બધું આપણે પ્રસાદી લઈ લીધી છે, આવું બધું છે. અહીંયા જો ભાઈ અમારે બધા જમવા માંડ્યા છે, વિપુલભાઈ, નીતેશભાઈ, ઘનાભાઈ, વનરાજભાઈ બધા જમવા માંડ્યા છે. તો ચાલો હવે ચાલુ કરી દઈએ આપણે. તો family જો અત્યારમાં પ્રસાદી લઈ લીધી છે અને થોડું કામ છે તો હવે ઘરે જવાનું છે, પાછા આવવાનું છે હમણાં. તો હવે અત્યારમાં જો અહીંયા ઘરે જાઉં છું, તો હાલો કન્ટિન્યુ રહેજો અને વિડીયોની અંદર હજી તમને હું ઘણું બધું બતાવવાનું છું, તો હાલો કન્ટિન્યુ રહેજો. તો અહીંયા જો મારા ઘરના બધા વાટ વાટે ઊભા હતા, તો હાલો હવે જઈ હવે જઈ સીધા ઘરે. હાલે ભાઈ કે ભાઈ ઘેર આવવાનું છે ને. તો family જો પ્રસાદીને એવું બધું લઈ અને પાછો ઘરે આવી ગયો છું અને હજી જવાનું છે. અને સાંજેના મંદિરે, રામાપીરના મંદિરે ડાક ડમરું છે અને નિલેશભાઈ રાવળ આવે છે, તો હજી પણ સાંજે પણ તમને થોડું ઘણું બતાવી, તો કન્ટિન્યુ રહેજો. અત્યારમાં જો ઘરે આવી ગયો છું, ઘરે કોઈ છે નહીં કારણ કે બધા ગયેલા છે મંદિરે, એવું છે બધું. તો જો અત્યારમાં ઘરે આવી ગયો અને આગળ આરામ કરી અને પછી પાછું જવાનું છે મંદિરે. તો family શું કહેવાય કે મંદિરે હવન પૂરો થઈ ગયો છે અને લગભગ લગભગ શ્રીફળ હોમ પણ થઈ ગયું છે. તો અત્યાર સુધી હું મારા કામ હતું તો હું વાડીએ ગયેલો હતો અને એ જો ઘરે આવ્યો છું જસ્ટ. તો અત્યારે જઈ મંદિરે અને હવે શું કામ છે અને કઈ રીતનું છે એ બધું હું તમને પણ બતાવી. તો ચાલો કન્ટિન્યુ રહેજો, મંદિરે જઈ. તો તો family શું કહેવાય શ્રીફળ હોમ થઈ ગયું છે અને અહીંયા જો શું કહેવાય સાંજે ડાક ડમરું છે, તો અહીંયા બધી તૈયારી શરૂ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો અહીંયા અમારા હીરાભાઈ ને મધાભાઈ ની બધા ટેસ્ટ ગોઠવા માંડ્યા છે, કારણ કે સાંજે ડાક ડમરું છે. અને મેં તમને કીધું હતું કે નિલેશ રાવળ આવવાના છે આજે, નિલેશભાઈ રાવળ. તો આ રીતે જો અહીંયા કંઈક ડેકોરેશન ચાલુ થઈ ગયું છે અને અહીંયા અમારા શૈલેષભાઈ ને બધા લાઇટ ફિટ કરે છે. તો તમે જોઈ શકો છો અહીંયા બધું કામ બધું શરૂ છે. એક આવી રીતનો ટેસ્ટ છે. અત્યારે મને સાંજે નિલેશ રાવળ આવવાના, નિલેશભાઈ રાવળ આવવાના છે અને શું કહેવાય ડાક ડમરું ને એવું બધું છે. તો આ જો કે આ રીતનું ડેકોરેશન છે, હજી ડેકોરેશન ચાલુ છે, તો આવું બધું છે. તો હાલો કન્ટિન્યુ રહેજો અને હજી સાંજે પણ હું તમને બધું બતાવવાનું છું કઈ રીતનું છે અને કેવું છે બધું એવું તમને બતાવવાનું છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયો સાથે. તો family મંદિરે જ પાછો ઘરે વહી આવ્યો છું, કારણ કે જવાનું છે કુંભણ, કુંભણ જવાનું પણ કુંભણની અમારા ગામની વચ્ચે જવાનું છે, કારણ કે એક શું કહેવાય થોડું કામ છે તો જવાનું છે. તો હાલો કન્ટિન્યુ રહેજો.
તો family જુઓ, રામાપીરના મંદિરે ડાક ડમરું શરૂ થઈ ગયું છે અને હવે જવું છે અમારે ડાક ડમરું જોવા. તો અહીંયા જો અમારે નીતેશભાઈ છે, અહીંયા ઘનશ્યામભાઈ બેઠા છે, અહીંયા અમારે સંધુભાઈ છે. તો અમારે બધાને જવું છે રામાપીરના મંદિરે અને તમને પણ બતાવી ડાક ડમરું. તો હાલો કન્ટિન્યુ રહેજો અને લાઈક કરી દેજો. તો family જુઓ, હવે રામાપીરના મંદિરે જવા માટે નીકળી ગયા છે અને અમારે સંધુ ને નીતોની આવે છે પાછળ. અને ઘણો ગયેલો છે ગાડી લેવાના ઘરે, કારણ કે ગાડી બે લઈ જવી પડશે એવું છે બધું. તો અત્યારમાં જો ગાડી લેવા ગયો છે અને હવે નીકળી ગયા છે રામાપીરના મંદિરે જવા. તો મિત્રો જો અહીંયા બધા મિત્રો આવી ગયા છે અને હવે જવું છે રામાપીરના મંદિરે. અમારે જુવાનભાઈ આવી ગયા છે, નીતેશભાઈ છે, અહીંયા જો અમારે ઘનશ્યામભાઈ છે, બધા મિત્રો આવી ગયા છે અને હવે જવું છે સીધું રામાપીરના મંદિરે. તો હાલો રામાપીરના મંદિરે જઈને મળીએ, તો કન્ટિન્યુ રહેજો. તો family અહીંયા જો ડાક ડમરૂનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે અને ઘણી બધી સંખ્યામાં પબ્લિક છે, તમે સાંભળી શકો છો. તો અહીંયા મારો અવાજ તો બહુ નહીં આવતો કારણ કે ડીજેનો સાઉન્ડ ફૂલ છે એવું બધું છે. અને અહીંયા જો અમારા મિત્રો બધા ગાડી પાર્કિંગ કરે છે. તો હાલો અંદર જઈએ અને તમને બતાવું કે કઈ રીતનું છે ને કેવી રીતનું છે. અને શું કહેવાય, નિલેશભાઈ રાવલ સાથે આપણે આજ ઘણું બધું જોવાનું છે, તો હાલો કન્ટિન્યુ રહેજો.
મને તમને બધાને ખબર છે કે જગદંબા જોગમાયા માને વાલામાં વાલો રાહડો, ઈથી વાલો આવો નવરંગો માંડવો અને ઈથી વાલા હોન તમે એના બાળ છે, પણ જગદંબા માને રાહડો બહુ વાલો છે ભાઈ. કારણ કે મારો ભગવો ભેખ રાવળદેવનો દીકરો તો ત્યાં સુધી કહે છે કે કદાચ માના રાહડાની મારી પાસે તાળીનો દાંત દેવાઈ જાય અને જીવનની મારી પાસે જો જીવો ત્યાં સુધી જો લકવાનો રોગ થવા દેતો તો મારી શિકોતર ન હોય બાપ. એટલે જગદંબા જોગમાયા માતાજી કદાચ જો ડાકના તાલે તાળીનો દાંત દેતી હોય તો આપણે કાળા માથાના માનવી છે, જેના જેના હાથ હાથ મજા આવે તો ડાકના તાલે તાળીનો દાદો ભાવથી માનો રાહડો ગાવો છે. જ્યારે મારી રાહડે રમે, મારી બેડલે રમે લો, મારી ગેલા રે શિકોતર મારી રાહડે રમે.
તો અહીંયા જો ડાક ડમરું શરૂ થઈ ગયું છે અને અમારે હિંમતભાઈ ને અમારે શું કહેવાય કિશોરભાઈ ને બધા ઊભા છે અહીંયા અને મજા આવે છે. અમારે ઘનશ્યામભાઈ ને બધા છે અને ડાક ડમરું શરૂ થઈ ગયું છે. તો family ભાગી ગયા છે રાતના એક અને હવે જવું છે ઘરે, કારણ કે સવારમાં પણ ઘણું બધું કામ છે. હજી ડાક ડમરું તો ચાલુ જ છે, પણ અત્યારમાં હવે ઘરે જઈએ અને પછી હવે સુઈ જઈએ. સવારમાં પણ કામ છે તો ઉજાગરો બહુ થઈ ગયો છે ગામમાંથી. તો અત્યારમાં જાય ઘરે અને અમારે જો બધા ગાડી કાઢે છે. તો ચાલો સીધા આપણે ઘરે જઈએ.
તો family, આજનો વિડીયો અહીંયા સુધી તે. જો તમને વિડીયો જોવો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને એક નાની એવી કમેન્ટ કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો હવે ફરી મળશું એક નવા વ્લોગ સાથે અને નવી સવાર સાથે. ત્યાં સુધી બાય, જય માતાજી.